નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલીના સમલાયા ગામમાં પાણીની ટાંકી પડવાથી દબાઈ જતા એક શ્રમજીવીનું મોત નીપજ્યું છે, જેમાં વોહરા સફી મહમદ ઉંમર ચાળીસ વર્ષનું પાણીની ટાંકી નીચે દબાઈ જતા ઘટના સ્થળે મોત નીપજ્યું છે. જેમાં પાણીની ટાંકી જર્જરિત હાલતમાં હોય અગાઉ છ મહિના પહેલા મૌખિક રજૂઆત સરપંચ અને ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી. પાણીની ટાંકી જર્જરિત હોવાથી વરસાદ પડતા ઢસડાઈ પડી હતી, જેમાં આશાસ્પદ યુવકના મોતથી સમલાયા ગ્રામજનોમાં અરેરાટી વ્યાપી ગઈ છે. તો તંત્રના પાપે એક નિર્દોષ યુવકનો ભોગ લેવાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી રહી છે.
પ્રતાપનગર ગ્રામ પંચાયત સમલાયા સ્ટેશન જર્જરિત હાલતમાં ટાંકી હતી, તે આજ રોજ આશરે સવારે દસ વાગે અચાનક જ પડી ધરાશયી થઈ અને તેમાં અમારા પંચાયતના હંગામી ધોરણે કામ કરતા સફી મોહમ્મદ સત્તારભાઈ વોરા ટાંકી નીચે દબાઈ ગયેલ અને મૃત્યુ થયેલ છે.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરેલી છે ટાંકી બાબતે?
આ આ બાબતે અમે પાણી પુરવઠામાં રજૂઆત કરેલી છે. પાણી પુરવઠા જર્જરિત હાલતમાં જ હતી અને અમે રજૂઆત કરેલી જ છે.
હાલત આટલી
આજે બનાવ અહીંયા બન્યો છે સમલાયા ગ્રામ પંચાયતમાં. પાણીની ટાંકી જર્જરિત બહુ ઘણા સમયથી હતી અને એ બાબતે અમારા સરપંચ તરફથી બી ઘણીવાર અરજીઓ કરેલી છે, પણ પાણી પુરવઠા તરફથી કોઈ કામકાજ થયું નહીં. અને આજે એ ટાંકી જર્જરિત હાલતમાં જે હતી અને એનું જે આજે અમારા ગુજરી ગયા છે, અમારા સફી મોહમ્મદ નામ છે, અમારા મોટા પપ્પાનો છોકરો થાય અને એમની નોકરી પાણી છોડવાની કામમાં હતી અને આજે એ પાણી છોડવા વાટે જ ગયા હતા અને અચાનક આ ટાંકી પડવાથી એ નીચે દબાઈ ગયા છે અને આજે એમનું મોત નીપજ્યું છે.
આ બાબતે કોણ જવાબદાર સમજો છો?
આ બાબતે તો હવે જે જેમણે આ અરજીઓ કરેલી છે ને જેમના તરફથી જવાબને કોઈ પગલાં લેવામાં નથી આવ્યા એમને આપણે જવાબદાર ગણીએ છીએ.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.